વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ 10 પાઠ 18 ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિમાં પાર્ટ 2ની અંદર આપણે જે કેટલાક મુદ્દાઓની જે ચર્ચા કરીશું, જેમાં ગ્રાહક સુરક્ષાના જે ઉપાયો, ગ્રાહક સુરક્ષા ક્ષેત્રે જે ચારેક જેટલા પ્રકારે ઉપાયો હાથ ધરવામાં આવેલા છે, જેમાં ત્રિસ્તરીય અર્ધન્યાયી અદાલતો. આ અદાલતોમાં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા ધારો ઈસવીસન 1986ના અન્વયે કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા કાઉન્સિલ રાષ્ટ્રીય ઉપભોક્તા આયોગની રચના કરી છે અને તે જ રીતે રાજ્ય કક્ષાએ રાજ્ય ઉપભોક્તા આયોગની પણ રચના કરવામાં આવેલી છે. આમ આ કમિશનો હેઠળ ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળના નિયમો ઘડવામાં આવ્યા છે. તેમજ રાષ્ટ્રીય ગ્રાહક તકરાર પંચે ત્રિસ્તરીય અદાલતોનું આ રીતે માળખું ઊભું કરેલું છે અને ગ્રાહક ફોરમ કે કમિશનોની જે કાર્યવાહી માટેના જે કેટલાક ધારાધોરણો ઘડવામાં આવેલા છે, જેમાં પહેલું જિલ્લા ફોરમ, જેને જિલ્લા મંચ તરીકે પણ ઓળખાય છે. પ્રત્યેક જિલ્લાઓમાં મોટેભાગે એક અદાલત છે, જે સૌથી મહત્ત્વપૂર્ણ અદાલત તરીકે ગણાય છે, જે ગ્રાહકોની ફરિયાદોનો અભ્યાસ કરીને ન્યાયિક નિકાલ કરે છે અને ગ્રાહકોને થયેલા નુકસાન બદલ વળતર પણ અપાવે છે. જો કે હાલમાં દેશમાં અંદાજિત 571 ગ્રાહક જિલ્લા ફોરમો કાર્યરત કરે છે. જો કે આ કોર્ટમાં અત્યારે રૂપિયા 20 લાખ સુધીના વળતરના દાવાઓ માટે તેની નિર્ધારિત ફી ભર્યેથી અરજીઓ સ્વીકારવામાં આવે છે.
જિલ્લા ફોરમના નિર્ણયથી નારાજ થયેલ પક્ષકાર કે નિર્ણયની જાણ થયાના 30 દિવસમાં રાજ્ય કમિશનમાં અપીલ દાખલ કરી શકે છે. જો કે તે પૂર્વે તેણે વળતરની દાવાની રકમની 50% કે રૂપિયા 25,000, આ બેમાંથી જે ઓછું હોય તે નિયત શરતોએ ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. 2. રાજ્ય કમિશન, જેને રાજ્ય ફોરમ તરીકે ઓળખાય. રાજ્ય ફોરમ દેશમાં અંદાજિત હાલમાં 35 રાજ્ય ફોરમો કાર્યરત છે, જેમાં 20 લાખથી 1 કરોડ રૂપિયા સુધીના વળતર દાવાની રકમ માટેની ફરિયાદ નિર્ધારિત ફી ભર્યાથી દાખલ થઈ શકે છે. રાજ્ય ફોરમથી નારાજ થયેલ કોઈપણ પક્ષકાર હુકમની તારીખથી 30 દિવસમાં ઠરાવેલ નમૂનામાં અને દાવાની રકમના 50% અથવા 35,000 ડિપોઝિટ ભર્યેથી રાષ્ટ્રીય કમિશનમાં અપીલ કરી શકાય છે. ત્રીજું, રાષ્ટ્રીય કમિશન, જેને રાષ્ટ્રીય ફોરમ તરીકે પણ ઓળખીએ, જેમાં 1 કરોડથી વધુ વળતરના દાવા અંગેની જે અરજીઓ તેની નિર્ધારિત ફી કોર્ટમાં ભર્યેથી ફરિયાદ દાખલ થઈ શકે છે. 5 સભ્યોની બેન્ચ આ કમિશનના જે સભ્યો હોય છે. રાજ્ય કમિશન અને રાષ્ટ્રીય કમિશનને શક્ય એટલો વહેલો, એટલે કે અરજી દાખલ કર્યા તારીખથી 90 દિવસમાં અરજીનો નિકાલ કરવાનો રહે છે. રાષ્ટ્રીય કમિશનથી નારાજ થયેલ વ્યક્તિ કે પક્ષકાર આ કમિશનના હુકમથી 30 દિવસમાં સુપ્રીમ કોર્ટ એટલે કે સર્વોચ્ચ અદાલતમાં નિર્ધારિત શરતોએ અપીલ દાખલ કરી શકે છે. જો કે અપીલ પૂર્વે પક્ષકારે વળતર દાવાની રકમના 50% અથવા 50,000 અને આ બેમાંથી જે ઓછું હોય તે ડિપોઝિટ પેટે કોર્ટમાં જમા કરાવવાનું ફરજિયાત છે. જો કોઈ વ્યક્તિ આ ત્રણેય અદાલતો પૈકી જે તે અદાલતોએ કરેલા હુકમોનું પાલન ન કરે તો તેને સજા અથવા દંડ કે બંને સજાઓનો શિક્ષાને પાત્ર ઠરે છે. જો કે એમાં એક બાબત એ પણ છે કે બીપીએલ હેઠળની વ્યક્તિઓને કે પછી સિનિયર સિટીઝન અને વિકલાંગ વ્યક્તિઓને કેટલીક શરતોને આધીન ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે અને જિલ્લા મફત કાનૂની સેવા માર્ગદર્શન, કાનૂની સહાય, માર્ગદર્શન અને વકીલની મફત સેવા પૂરી પાડવામાં આવે છે. બ હવે ગ્રાહક મંડળો, જેમાં ગ્રાહક સુરક્ષા પરિષદો. આ અધિનિયમન હેઠળ તાલુકાઓ, જિલ્લા, રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ સરકાર માન્યતા પ્રાપ્ત ગ્રાહક મંડળો સ્થાપવામાં આવ્યા છે. આ ગ્રાહક મંડળો કે પરિષદો બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે ગ્રાહકો દ્વારા સ્વૈચ્છિક રીતે રચાયેલા એવા ગ્રાહક મંડળો છે. આ ગ્રાહક મંડળોનો મુખ્ય હેતુ એ છે કે ગ્રાહકોના અધિકારોએ જાગૃતિ તથા પ્રોત્સાહન આપવા તથા તેના હકોની જે સુરક્ષા માટેની નીતિઓના ઘડતરમાં સરકારને મદદ કરવાનો છે. તેઓ ગ્રાહકોના અધિકાર તથા કાયદાની જોગવાઈઓની વખતો વખત સમીક્ષા પણ કરે છે અને ધારાકીય જોગવાઈઓમાં સુધારા અંગે સરકારને સૂચનો પણ કરે છે. આ ગ્રાહક મંડળો ગ્રાહક જાગૃતિ ઝુંબેશ રૂપે ગ્રાહક શિક્ષણ આપે છે. તેમાં ગ્રાહકોના અધિકારો, ફરજો, વિવિધ પ્રકારે થતા શોષણ અને શોષણથી સી રીતે બચી શકાય એની કાયદેસરની જોગવાઈઓ જેવા મુખ્ય વિષયો પર માર્ગદર્શન પણ પૂરું પાડે છે. આમ આ ગ્રાહક મંડળો કે સંગઠનો દ્વારા ગ્રાહક સુરક્ષા, ઇનસાઇટ, the consumer ગ્રાહક મંચ જેવા માસિક, દ્વિમાસિક મેગેઝિનો કે સામયિકો પ્રકાશિત કરીને ગ્રાહક જાગૃતિ ફેલાવવાનું કાર્ય કરી રહ્યા છે અને ગ્રાહકની ફરિયાદોનું નિવારણ લાવવા માટે મદદરૂપ પણ થાય છે. હવે જાહેર વિતરણ પ્રણાલી, જેને પીડીએસ, જાહેર વિતરણ પ્રણાલી મારફત વ્યાજબી ભાવની એવી દુકાનો દ્વારા નિયમિતપણે સારી ગુણવત્તાવાળો માલ નિયમિત જથ્થામાં રાહત દરે અનાજ કે અન્ય વસ્તુઓ પૂરી પાડે છે, જે થકી ગરીબ ગ્રાહકોને ખુલ્લા બજારમાં વધુ ભાવ લેવાના અને હલકી જાતના ગુણવત્તાવાળા માલ સામાન કે ઓછી માત્રામાં મળતી ચીજવસ્તુઓ દ્વારા થતા શોષણથી બચાવે છે. આમ વેપારીની ભ્રષ્ટ રીત રસમો સામે જાહેર વિતરણ પ્રણાલી દ્વારા અંકુશ રહે છે. જે આપણે રેશન પદ્ધતિ દ્વારા ગ્રાહકોને જે કેટલીક યોગ્ય ભાવે ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવતી હોય છે.
તોલમાપ અને ચીજવસ્તુઓની શુદ્ધતાને પ્રમાણિત કરતું તંત્ર. ગ્રાહકોના સ્વાસ્થ્ય અને સલામતી સંરક્ષણ અર્થે સરકારે કેટલીક કાયદાધીન સંસ્થાઓની જે સ્થાપનાઓ કરેલી છે, જે ઉત્પાદક દ્વારા તૈયાર થયેલ માલ સામાન, વસ્તુઓની ગુણવત્તા અને શુદ્ધતાની તપાસણી અને ચકાસણી કરીને તેને પ્રમાણિત કરવાનું જે કાર્ય કરે છે. ભારત સરકારે ગુણવત્તાનું નિયમન કરવા માટે ઈસવીસન 1947માં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ઇન્સ્ટિટ્યૂટ, જે ISI નામની જે સંસ્થાઓ સ્થાપેલી છે, જે પાછળથી ઈસવીસન 1986માં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ નામે ઓળખાય છે, જે યોગ્ય ગુણવત્તા ધરાવતા વિવિધ ઉત્પાદકોને ISI Marco ઉત્પાદકીય ઉપકરણો પર વાપરવાની છૂટ આપે છે. એ જ રીતે ખેતી ઉપર આધારિત ચીજવસ્તુઓ, વન પેદાશો, બાગાયતી અને પશુ પેદાશોની ગુણવત્તાના માનકવી એગમાર્ક લગાડવાનો કાયદો ખેતીવાડી ઉત્પન્ન બજાર કાયદો 1937ની અંદર હતો. ભારત સરકારના માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા DMI દ્વારા જે એગમાર્ક વાપરવાનો જે પરવાનો આપવામાં આવે છે. જો ગ્રાહકોને માર્કો સંબંધી શંકા જાગે તો તે BISના નજીકના પ્રાદેશિક કાર્યાલયમાં ફરિયાદ કરી શકે છે. આ ઉપરાંત સોનામાં દાગીનાની ખરીદતી વખતે પણ બીએસઆઈ માર્કોની સાથે સોનાની શુદ્ધતાનો જે નંબર, દાખલા તરીકે 916 એટલે કે 22 કેરેટ સોનાની શુદ્ધતા દર્શાવતું માર્ક સાથે હોલમાર્ક કેન્દ્રનો લોગો જે તે વર્ષમાં હોલમાર્કિંગ થયું હોય તે વર્ષનું ચિહ્ન, દાખલા તરીકે જે એટલે 2008. ઉપરાંત જ્વેલરી બનાવનાર અને વિક્રેતાઓનો લોગો શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી આપે છે. જ્યારે એફપીઓનો જે માર્કો જામ, ફ્રૂટ જ્યુસ, ક્વેરા can કે ટીનમાં પેક કરેલા એવા ફળો અને શાકભાજીના ઉત્પાદક પર ઉત્પાદક વસ્તુઓ પર આજે એફપીઓ જે માર્કો લગાડવામાં આવે છે, જેને ફ્રૂટ પ્રોડક્ટ્સ ઓર્ડર જે ઈસવીસન 1955થી અમલ હતો. ત્યારબાદ આઈએસઆઈ, જે ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશકો, રબર, પ્લાસ્ટિકની બનાવટો, સિમેન્ટની ધાતુઓ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો પર આ માર્કો બીઆઈએસ દ્વારા લગાડવામાં આપવામાં આવ્યો છે કે અપાય છે. ત્યારબાદ વૂલમાર્ક, જે ઊનની બનાવટો અને પોશાકને આપવામાં આવે છે. એમપીઓ, જે આ જે માર્કો છે એમપીઓ, જે માંસ મટનની જે પેદાશો અને તેમાંથી બનાવેલ બનાવટોને આપવામાં આવે. HACCP, જે Hazard Analysis and Critical Control Point, આ જે માર્કો પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલા ખોરાકના ઉત્પાદનોને બીઆઈએસ દ્વારા જે આપવામાં આવે છે. જો કે પ્રોસેસિંગ એકમોએ આ લાયસન્સ લેવું પડતું હોય છે.
આ ઉપરાંત ECO, જે એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન ઓર્ગેનાઇઝેશન, આ જે માર્કો સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેટિંગ ઓઇલ પેકેજિંગ મટીરિયલ, એટલે કે લુબ્રિકેટિંગ ઓઇલ પેકેજિંગ મટીરિયલ, રંગ રસાયણો, પાવડર કોટિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધનો, લાકડાના બદલે વપરાતી એવી વસ્તુઓ, ચામડાની અને પ્લાસ્ટિકની જે બનાવટો ને ISI, જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ બ્યુરો દ્વારા જે અપાય છે, જે હવે BIS તરીકે ઓળખાય છે. આમ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ જે કેટલીક સંસ્થાઓ છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ બે આંતરરાષ્ટ્રીય સંગઠનો સ્ટાન્ડર્ડાઇઝેશન ગુણવત્તા માનકની જે કામગીરી કરી રહેલી છે, જેમાં એક ISO, જે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન, જે આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું પ્રમાણપત્ર જે ઉત્પાદકીય એકમોને આપવામાં આવે છે, જેનું મુખ્ય મથક જીનીવામાં છે, જેની સ્થાપના 1947માં થઈ હતી, જેનું કાર્ય આંતરરાષ્ટ્રીય સમજૂતી અનુસાર આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું જે પ્રમાણપત્ર ઉત્પાદન એકમોને તથા સંસ્થાઓને આપવામાં આવે છે. જ્યારે ISO 14000 શ્રેણી પર્યાવરણ વ્યવસ્થાપન પદ્ધતિ માટે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા અપાય છે, જે ઉચ્ચ ગુણવત્તા ધરાવતી ઓફિસો કે સંસ્થા હોવાનું પ્રમાણપત્ર છે. બીજું Codex Alimentarius Commission, CAC.
જે ખોરાકને લગતું આંતરરાષ્ટ્રીય કમિશન છે, તેમાં આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરે છે. આ કમિશનની જે સ્થાપના 1963ની અંદર ખાદ્ય તથા ખેતી સંગઠન FAO, જેને ફાઓ, અને વિશ્વ આરોગ્ય સંસ્થા WHO હુ દ્વારા કરવામાં આવી છે. તેનું મુખ્ય મથક ઇટાલીની જે રાજધાની રોમની અંદર છે. જેમાં દૂધ અને દૂધની બનાવટો, માંસ અને માછલી, ખાદ્ય પદાર્થોના ઉત્પાદનોને પ્રમાણિત કરવાનું અને આંતરરાષ્ટ્રીય સ્તરે વેપાર નીતિ નિયમો ઘડવાનું જે કાર્ય આ જે સંસ્થા કરે છે. ભારતમાં ISO સાથે સંપર્કની જે કામગીરી ભારતીય સંસ્થા BIS કરે છે, જ્યારે CAC સાથે સંપર્કમાં રહીને કાર્ય ભારતની Director General of Health Service કરતી જોવા મળે છે. હવે ફરિયાદ કોણ દાખલ કરી શકે અને ક્યાં? ફરિયાદ એક તો ગ્રાહક પોતે દાખલ કરી શકે અને બીજું કેન્દ્ર, રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશોની જે સરકાર છે એ, અને ત્રીજું ગ્રાહક મંડળ કે જે કંપની કાયદા કે અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલ હોય તો તે, અથવા ચોથું એક કે તેથી વધુ ગ્રાહકો વતી પ્રતિનિધિત્વ સ્વરૂપે કોઈ ગ્રાહક કે જેમાં બધા ગ્રાહકોનું સમાન હિત હોય તે, અથવા તો કોઈ માલ, ચીજવસ્તુ કે સેવા ખરીદનારની સંમતિથી ઉપયોગ કરનાર કુટુંબનો કોઈપણ સભ્ય માલ કે સેવાઓમાં તૂટ કે ખામી બદલ થયેલ નુકસાની સામે તે ફરિયાદ કરી શકે છે.
બીજું, જો ઉત્પાદક કે વિક્રેતા ગ્રાહકની સાચી, યોગ્ય અને સ્પષ્ટ ફરિયાદનું કોઈ નિરાકરણ માટે પહેલ ન બતાવે કે તૈયારી ન બતાવે, ત્યારે ભોગ બનનાર ગ્રાહક કે તેના કુટુંબના સભ્યો દ્વારા સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન અને રાષ્ટ્રીય કમિશનમાં કેસ કરીને સ્થાનિક પુરવઠા કચેરી, તોલમાપ વિજ્ઞાન અને ગ્રાહક કચેરી, ગ્રાહક મંડળો કે કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી શકાય છે. જ્યારે માલ કે સેવામાં ત્રુટિ કે ખામી જણાય ત્યારે અથવા તો કરાર હેઠળ કે કાયદા હેઠળ જેનું પાલન કરવું જરૂરી હોય તે કાર્ય કરવાની રીતમાં રહેલી અપૂર્ણતા કે ખામીને સેવામાં ઉણપ ગણાય. આમ વસ્તુની ગુણવત્તા, પ્રકાર અને શુદ્ધતા, વજન સંબંધી ઘટ કે ઉણપ બદલ ગ્રાહક ફરિયાદ કરી શકે છે. હવે ફરિયાદ સી રીતે થાય? ફરિયાદની જે અરજી સરળ, સ્પષ્ટ અને સાદી સરળ ભાષામાં ટાઈપ કરીને કે હસ્તાક્ષરમાં કે પછી ઈમેલથી થઈ શકે છે. જો કોર્ટમાં વકીલ મારફતે કેસ કરવો હોય ત્યારે સોગંદનામું કરવું પડે છે. અરજીમાં અરજદારનું નામ, સરનામું, સંપર્ક નંબર અવશ્ય હોવો જોઈએ. ફરિયાદનું વિગતપૂર્ણ વર્ણન અને ફરિયાદ માટેના જે કારણો પણ સ્પષ્ટ લખવા જોઈએ. આરોપ સંદર્ભે જે કોઈ આધાર પુરાવા કે દસ્તાવેજો હોય તો તેની પ્રમાણિત નકલો મેળવી ક્યારેક પણ મૂળ પુરાવાઓ કદાપી આપવા નહીં. બિલની કાચી પાકી રસીદ મેળવી.
જો પેમેન્ટ ચેકથી કર્યું હોય તો તેનું અડદિયું કે ચેકની વિગત લખવી. વિક્રેતાએ કરેલી શરતો, જાહેર ખબરની નકલ, પેમ્પલેટ્સ કે પ્રોસ્પેક્ટસની જે નકલ પણ બીડવી. અરજી સાથે માંગેલ વળતરના દાવાની જે રકમ અનુસાર નિયમ મુજબ ફી ભર્યાથી જે તે ગ્રાહક ફોરમમાં કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ શકે છે. ગ્રાહક ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે તેવા 2 વર્ષમાં ફરિયાદ દાખલ કરી શકાય છે. કોઈપણ ગ્રાહક ગ્રાહક સંબંધી ફરિયાદ કરવા કે કાયદા અંગે વિશેષ માહિતી મેળવવા કે માર્ગદર્શન માટે ગુજરાત રાજ્યની હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર 1800 233 0222 અને રાષ્ટ્રીય કક્ષાએ હેલ્પલાઇન નંબર 1800 1,14,000 ઉપરથી માહિતી મેળવી શકે છે કે માર્ગદર્શન લઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમ આ રીતે આપણું આ જે ચેપ્ટર પૂરું થાય છે, જેમાંથી જે કેટલીક બાબતો તમારે નોટબુકની અંદર નોંધ કરીને તૈયાર કરવાની, જેમાં ગ્રાહકોના જે અધિકારો તેમજ ગ્રાહકોના જે ફરજો અંગેના 6 મુદ્દાઓ જે નોટની અંદર, આ ઉપરાંત ગ્રાહકોની જે અદાલતોની જે જોગવાઈઓ છે તે પણ નોટની અંદર નોંધ કરવી અને મોડે કરી રાખવી. તેમજ ગુણવત્તા માનક અંગે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશેની જે કેટલીક માહિતીઓ છે તો એ માહિતીઓ પણ તમારે તૈયાર કરી રાખવી. ગ્રાહક તરીકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ અને ફરિયાદ કઈ રીતે થઈ શકે છે તેના વિશેની જે કેટલીક માહિતીઓ પણ તમારે તૈયાર કરી રાખવાની, કારણ કે આ જે બાબત છે એ પરીક્ષાની અંદર વારંવાર આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ ચેપ્ટરને આપણે પૂર્ણ કરીએ છીએ.